આજે તારીખ 26/11/2025ના રોજ જેતપુર કેવડી ગામે અમે 80 વર્ષ જેટલા થઈ ગયા છતાં બસ અને નેટવર્કની અસુવિધાના કારણે વિદ્યાર્થીઓ અને સ્થાનિક જે લોકો છે એમને અનેક સમસ્યાઓનો સામનો કરવા પડે છે. બસની સુવિધા ન હોવાના કારણે જંગલ વિસ્તાર આવેલ હોય, જેથી કરીને જ્યારે બાળકો સાંજે સ્કૂલેથી રવાના થાય છે તો દીપડા અને અનેક જાનવરોની અવર જવર એ ટાઈમે હોવાના કારણે એક જોખમ બની રહે છે. જેના કારણે અમે મામલતદાર સાહેબને આજે બસની સુવિધા અને નેટવર્કની સુવિધા અમારા ગામ સુધી પહોંચે એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને આ નેટવર્ક અને બસની સુવિધાના કારણે ના કેવળ જેતપુર કેવડી ગામ, પરંતુ આજુબાજુના જે વિદ્યાર્થીઓ છે એમને પણ એ સુવિધા મળી રહે એવું છે. અને નેટવર્ક ઉપલબ્ધ થશે તો આજુબાજુના જે ગામ છે એ લોકોને પણ નેટવર્ક મળી રહેશે, જેના કારણે જે અનેક જે સમસ્યાઓ થાય છે નેટવર્કને લઈને એને પણ એમાંથી સોલ્યુશન મળશે એવું છે.